નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજે ચૌદ મોટા સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. ચોવીસ કલાકમાં બારે મેઘ ખાંગા, હવે બે દિવસમાં અતિ ભારે વરસાદ પડશે, મોટી આગાહી. ટીવી ચેનલો સસ્તી થઈ ગઈ, ટેલિકોમ વિભાગે આપી મોટી ખુશખબર. પેટ્રોલ ડીઝલ સસ્તું, નાણામંત્રીએ કરી મોટી જાહેરાત. ગૌચર દબાણ હટાવી લેજો, મોટી જાહેરાત, મોટી ચેતવણી. આંગણવાડી બહેનો મોટું આંદોલન, ખેડૂતોને હપ્તો નહીં મળે, મોટી ચેતવણી. રેલવે ટિકિટ નવો નિયમ, મોટો નિર્ણય જાણી લ્યો. એલપીજી ધારકો માટે ખુશખબર, ખેડૂતોને અમિત શાહે આપી મોટી ભેટ વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા તમામ મિત્રો માટે અગત્યના સમાચાર. આજે ચોવીસ કલાકમાં ભારે વરસાદ તમામ વિસ્તારની અંદર પડી ગયો. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં બત્રીસ જિલ્લાના એકસો બાસઠ તાલુકામાં જોરદાર વરસાદ પડી ગયો. બારે મેઘ ખાંગા થઈ ગયા. રાજકોટના લોધિકા તાલુકામાં સૌથી વધુ વરસાદ, પાંચ ઇંચથી પણ વધુ વરસાદ નોંધાઈ ગયો છે. જ્યારે ગીર સોમનાથના વેરાવળ તાલુકામાં પાંચ ઇંચ વરસાદ, જૂનાગઢના વંથલી અને માણાવદરમાં સાડા ચાર ઇંચ વરસાદ, માળિયાહાટીના તાલુકામાં ચાર પોઈન્ટ એક ઇંચ વરસાદ અને અન્ય પંચાવન તાલુકામાં એકથી ચાર ઇંચ જોરદાર વરસાદ પડી ગયો. છેલ્લા ચોવીસ કલાકમાં સૌથી ભારે વરસાદ પડ્યો છે. ત્યારે હવે પરેશ ગોસ્વામીએ બે દિવસ અતિ ભારે વરસાદની મોટી આગાહી કરી દીધી છે. પરેશ ગોસ્વામીએ કીધું કે અરબી સમુદ્રમાં સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થઈ ગયું છે અને આ સિસ્ટમને કારણે આગામી બે દિવસ એટલે દસ તારીખ અને અગિયાર જુલાઈના રોજ અનેક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોમાં અતિ ભારે વરસાદ પડે એવી મોટી શક્યતા દેખાય છે. તો દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, વાપી, નવસારી, ડાંગ આ તમામ વિસ્તારોની અંદર જોરદાર અતિ ભારે વરસાદ પડવાનો છે. તો આની સાથે સાથે પૂર્વ ગુજરાતના જે ભાગો છે, મહીસાગર, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર આ બધા વિસ્તારમાં મધ્યમથી ભારે વરસાદ. મધ્ય ગુજરાતના ભાગો અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, નડિયાદ આ વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાનો છે. તો ઉત્તર ગુજરાતના ભાગો સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી જિલ્લામાં મધ્યમ વરસાદ, તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ મધ્યમથી ભારે વરસાદ પડશે. સૌરાષ્ટ્રના વિસ્તાર બતાવી દઉં તો રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગર આ ત્રણ જિલ્લામાં ભારે વરસાદ થાય એવી મોટી આગાહી કરવામાં આવી છે. આમ બે દિવસ અતિ ભારે વરસાદ પડવાની આગાહી પરેશ ગોસ્વામી દ્વારા આપવામાં આવી છે. તો આ તરફ તમામ મિત્રો માટે આજના સૌથી મોટા અગત્યના સમાચાર. ટીવી ચેનલો હવે સસ્તી થવાની છે. અત્યાર સુધીના સૌથી મોટા આનંદભર્યા સમાચાર. ટેલિકોમ રેગ્યુલેટર દ્વારા એક નવો નિયમ બહાર પાડવામાં આવ્યો છે. હવે ટેલિકોમ રેગ્યુલેટરે તમામ ડીટીએચ ધારકો અને કેબલ ટીવી ધારકો માટે નેટવર્ક કેપેસિટી ફી એટલે કે એનસીએફની મર્યાદા નાબૂદ કરી દીધી છે.
એનસીપની અંદર તમારે એકસો ત્રીસ રૂપિયા જેટલો ચાર્જ ચૂકવવો પડતો હતો, હવે તમારે ચાર્જ ચૂકવવાનો નથી. તો હવે યુઝર્સને ટીવી જોવા માટે વધારે પૈસા ખર્ચવાની કોઈ પણ જરૂર નહીં પડે. ટ્રાય દ્વારા સંશોધિત એક નવો નિયમ બહાર પાડવામાં આવ્યો, જેમાં પહેલાં બસો ચેનલો માટે તમારે એકસો ત્રીસ રૂપિયા અને બસોથી વધુ ચેનલો માટે એકસો સાહીઠ રૂપિયા ચૂકવવા પડતા હતા. એ નિયમને હવે હટાવી દેવામાં આવ્યો છે. આ સિવાય હવે પે ટીવી યુઝર્સને ડીટીએચ બુકે બનાવતી વખતે પિસ્તાળીસ ટકાનું ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવશે. અગાઉ તમને પંદર ટકાનું ડિસ્કાઉન્ટ મળતું હતું, એના બદલે હવે પિસ્તાળીસ ટકાનું ડિસ્કાઉન્ટ મળશે. તો ટીવી ચેનલો જોવી હવે સસ્તી થઈ જવાની છે. તમામ ટીવી ગ્રાહકો માટે આ સૌથી આનંદભર્યા સમાચાર આવ્યા છે. તો ટીવી ચેનલો સસ્તી થઈ જશે. ત્યાર પછી પેટ્રોલ ડીઝલ પણ સસ્તું થઈ જવાનું છે. મોટી જાહેરાત નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા કરવામાં આવી છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે જીએસટી બેઠકની અંદર એક મોટી બેઠક બોલાવી હતી. આ બેઠકની અંદર એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણય મુજબ કેન્દ્ર સરકારે પેટ્રોલને જીએસટીની અંદર લાવવા માટે હા કહી દીધી છે. બસ હવે એક જ નિર્ણય લેવાનો બાકી છે. હવે જો તમામ રાજ્યો પણ જીએસટી માટે હા પાડી દે તો પેટ્રોલ ડીઝલને જીએસટીના દાયરાની અંદર લાવી દેવામાં આવશે. બસ રાજ્યો જીએસટી કાઉન્સિલની અંદર સંમત થઈ જાય એ પછી તમામ નિયમ નક્કી કરી નાખવામાં આવશે અને જો એકવાર નિર્ણય લઈ લેવામાં આવશે એટલે અધિનિયમ પણ લાગુ કરી દેવામાં આવશે. તો પેટ્રોલ ડીઝલ જીએસટીના દાયરામાં લાવી દેવામાં આવશે અને જીએસટીના વ્યાપમાં આવતા બંને ઈંધણ એટલે કે પેટ્રોલ અને ડીઝલના ભાવ ખૂબ જ ઘટી જાય એવા મોટા સમાચાર મળ્યા છે. તો પેટ્રોલ ડીઝલને જીએસટીમાં લાવવામાં આવશે, કિંમત ખૂબ ઘટી જાય એવા મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર, આંગણવાડીની બહેનો આજે આંદોલન ઉપર ઉતરવાની છે. રાજકોટ શહેર જિલ્લાની આશા વર્કરો અને આ ઉપરાંત રાજ્યભરની એક લાખથી પણ વધુ આંગણવાડી મહિલા કાર્યકરોને ઓછું વેતન મળતું હોય અને તેમની પાસેથી વધુ કામ લેવામાં આવતું હોવાથી આજે આંદોલન કરવાની છે. કાળઝાળ મોંઘવારીમાં ઓછા વેતનને કારણે ઘરનું પૂરું ન થતું હોય ત્યારે પગાર વધારાની માંગણી સાથે આજે હડતાલ ઉપર ઉતરવાની છે. આશા વર્કરની બહેનો આજે બપોરે હોસ્પિટલ ચોકમાં ભેગી થવાની છે અને રેલી સ્વરૂપે રાજમાર્ગો ફરીને રાજકોટ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પણ પાઠવશે. આજે મોટું આંદોલન આંગણવાડી બહેનો કરશે. તો આંગણવાડી બહેનો માટે મોટા સમાચાર. ત્યાર પછીના એલપીજી ધારકો માટે પણ મોટી રાહત આપી દેવામાં આવી છે.
કુદરતી ગેસ મંત્રી હરદીપસિંહ પુરીએ મોટી જાહેરાત કરી દીધી છે કે એલપીજી સિલિન્ડર માટે હવે ઈ કેવાયસી કરવા માટે કોઈ પણ સમય મર્યાદા નથી. એલપીજી ધારકોને ઈ કેવાયસી કરવામાં કહેવામાં આવ્યું છે, પરંતુ આના માટે કોઈ પણ સમય મર્યાદા નથી, એટલે ગ્રાહકોએ જ્યારે ઈ કેવાયસી કરવું હોય ત્યારે કરાવી શકશે. આના માટે કોઈ પણ તારીખ આપવામાં નથી આવી. તો તમામ એલપીજી ધારકો માટે રાહત આપી દીધી છે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓ નકલી ખાતાને દૂર કરવા માટે ઈ કેવાયસી કરવાનું જણાવ્યું છે, પરંતુ હરદીપસિંહ પુરીએ કહી દીધું કે આની સમય મર્યાદા કોઈ પણ નથી, એટલે એલપીજી ધારકો માટે મોટી રાહત આપવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ગૌચર દબાણ હટાવી લેજો, મોટી ચેતવણી આપવામાં આવી છે. ગીર સોમનાથ જિલ્લામાં આજકાલ કલેક્ટરની ગ્રામ સભામાં હાજરી જોવા મળે છે. હાલમાં જ ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડાના ધામળેજ ગામમાં એક ગ્રામસભા યોજાઈ હતી. આ ગ્રામસભામાં કલેક્ટરની હાજરી જોવા મળી અને દરેક લોકોને ચેતવણી આપતા કહ્યું કે ગામમાં સરકારી જમીન પર દબાણો વધી રહ્યા છે, ગૌચરની જમીન પરના દબાણો નહીં ચલાવાય, હજુ પણ સમય છે, આ દબાણો હટાવી લેજો, નહીં તો કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે. તો તમામ ગામના લોકોને ગૌચર જમીન ઉપર જે દબાણ કરવામાં આવ્યું છે એ દબાણ હટાવી લેવા મોટી ચેતવણી આપવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, જનધન ખાતા ધારકોને હવે દસ હજાર રૂપિયાની ભેટ મળશે. તમામ ગરીબો માટે આ મોટા સમાચાર. ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે gujarat સરકારે રાહતના સમાચાર આપી દીધા છે. હવેથી જે લોકો પાસે જનધન ખાતું છે એવા તમામ ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને દસ હજાર રૂપિયાનો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. એટલે તમારા ખાતામાં ભલે પૈસા ન હોય તો પણ તમે દસ હજાર રૂપિયા ઉપાડી શકો એવી મોટી સુવિધા આપવામાં આવી છે. આ યોજના હેઠળ અગાઉ તમને પાંચ હજાર રૂપિયાની સહાય મળતી હતી, પરંતુ હવે વધારીને દસ હજાર રૂપિયા કરવામાં આવ્યા છે. તમામ ગરીબો માટે જનધન ખાતું હોય તો દસ હજાર રૂપિયાની મોટી ભેટ મળશે. ત્યાર પછીના મિત્રો મોટા સમાચાર, ખેડૂતોને હપ્તો નહીં મળે, ધ્યાન રાખી લેજો. ખેડૂતો માટે અત્યારે મહત્વના સમાચાર મળી રહ્યા છે. પ્રધાનમંત્રી કિસાન યોજનાનો હવે અઢારમો હપ્તો આવવાનો છે. જો તમારે અઢારમો હપ્તો જોતો હોય તો દરેક ખેડૂત લાભાર્થીએ ત્રીસ જુલાઈ સુધીમાં બેંક ખાતાને આધાર સીડિંગ સાથે, એટલે કે આધાર કાર્ડ સાથે બેંક ખાતાને જોડવાનું છે અને ડીબીટી અનેબલ પણ તમારે કરાવવું પડશે. જો તમે આધાર કાર્ડ સાથે સીડિંગ નહીં કરાવો, ડીબીટી અનેબલ નહીં કરાવો તો ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન યોજનાનો અઢારમો હપ્તો નહીં મળ્યા. મોટા સમાચાર, ત્રીસ જુલાઈ પહેલાં તમારે ડીબીટી સાથે અનેબલ અને આધાર કાર્ડ સાથે બેંક ખાતાને જોડવાનું રહેશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, રેલવે ટિકિટને લઈને રેલવે વિભાગ દ્વારા મોટો નિર્ણય બહાર પાડવામાં આવ્યો છે. હવે બાળકો માટે ટિકિટ લેવાને નવો નિર્ણય રેલવે વિભાગે બહાર પાડ્યો છે. રેલવે બાળકોની ટિકિટને લઈને કેટલાક મહત્વપૂર્ણ નિર્ણય બનાવ્યો છે. જો તમારા બાળકની ઉંમર પાંચ વર્ષથી લઈને બાર વર્ષની હોય તો તમારે અડધી ટિકિટ લેવી કે આખી ટિકિટ, એને લઈને રેલવે વિભાગે હવે ચોખ્ખું કહી દીધું છે કે જો તમને લાગે કે તમારે તમારા બાળક માટે સીટ નથી જોતી તો તમારે અડધી ટિકિટ ખરીદવાની છે. જો તમારે તમારા બાળક માટે આખી સીટ જોતી હોય તો તમારે આખી ટિકિટ કન્ફર્મ કરવી પડશે. આ મોટા સમાચાર છે. પાંચ વર્ષથી બાર વર્ષના બાળકો માટે રેલવે વિભાગ દ્વારા ટિકિટને લઈને આ નવો નિયમ આવ્યો છે. તો તમામ મિત્રો માટે મોટા સમાચાર છે. જો કે એક વર્ષથી ચાર વર્ષના બાળકો માટે કોઈ પણ ટિકિટ લેવાની નથી. તો રેલવે વિભાગ દ્વારા મોટો નિર્ણય. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતોને સબસિડી મળવાની છે. ખાતર ઉપર સબસિડી મળશે. અમિત શાહ દ્વારા મોટી ભેટ આપવામાં આવી છે. કેન્દ્રીય સહકાર મંત્રી અમિત શાહ શનિવારે ગુજરાતની મુલાકાતે આવ્યા હતા. આ દરમિયાન એક કાર્યક્રમમાં એક ખાતર સબસિડી યોજનાનો પ્રારંભ કર્યો હતો. આ યોજનાનો ઉદ્દેશ્ય ચાલુ નાણાકીય વર્ષમાં નેનો ખાતરની ખરીદી જે ખેડૂતો કરશે એને પચાસ ટકા સુધીની સહાય એટલે કે પચાસ ટકા સુધીની સબસિડી આપવામાં આવશે. એટલે અડધી કિંમતે તમને નેનો ખાતર મળશે. આ મોટા સમાચાર અમિત શાહ દ્વારા આપવામાં આવ્યા છે. તો ખેડૂતોને નેનો ખાતર ઉપર પચાસ ટકાની સબસિડીની મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, એસટી બસને લઈને હવે નવી સુવિધા બહાર પાડવામાં આવી છે. બે હજાર ચોવીસમાં એસટી બસમાં મુસાફરો માટે હવે ક્યુઆર કોડ સ્કેન કરીને હવે તમે યુપીઆઈ પેમેન્ટ કરી શકશો. તમારી પાસે છૂટા પૈસા ન હોય તો તમે તમે યુપીઆઈના માધ્યમથી પણ ટિકિટના પૈસા ચૂકવી શકશો. તો એસટી બસમાં નવી સુવિધા, હવે તમે મોબાઈલ મારફતે યુપીઆઈ મારફતે તમે ટિકિટના પૈસા ચૂકવી શકશો. તો એસટી બસ દ્વારા નવી સુવિધા. ત્યાર પછી મિત્રો, ડ્રોન દીદી યોજનાને લઈને મહિલાઓ માટે મોટી ખુશખબર. નમો ડ્રોન દીદી સ્કીમની શરૂઆત બે હજાર બાવીસમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવી. એમાં એક લાખ મહિલાઓને આવતા પાંચ વર્ષમાં પ્રશિક્ષિત કરવામાં આવશે. એક લાખ મહિલાને તાલીમ આપવામાં આવશે એવું મોટું આયોજન છે. આ યોજનામાં દેશભરના કૃષિ વિજ્ઞાન કેન્દ્રો લાગુ કરવામાં આવશે, જેમાં મહિલાઓને ડ્રોન ઉડાડવા માટે, ડેટા વિશ્લેષણ કરવા માટે અને ડ્રોન રાખવા માટે ટ્રેનિંગ આપવામાં આવશે. અને ડ્રોનનો ઉપયોગ કરીને અલગ અલગ કૃષિ કાર્યો, કેવી રીતના દવા છંટકાવ કરવો, કેવી રીતના ખાતર આપવા, તમામ પ્રશિક્ષિત તમામ તાલીમ આપવામાં આવશે.
આનાથી કૃષિ ક્ષેત્રે જે સમય લાગે છે અને ખર્ચ લાગે છે, ખર્ચ પણ ઘટી જશે, સમય પણ ઘટી જશે અને મહિલાઓને રોજગારીની તકો પણ મળશે. અને આમાં ખાસ કરીને ગામડાની મહિલાઓને વધારે આગળ લાવવામાં આવશે. તો ગામડાની મહિલાઓ માટે આ મોટી ખુશખબર કહી શકાય. જો ગામડાની મહિલાને ડ્રોન ટ્રેનિંગ શીખવી હોય, ડ્રોન દીદી બનવું હોય તો એના માટે તમારે રજીસ્ટર કરવું પડશે. તો ડ્રોન દીદી માટે આ મોટી યોજના, પાંચ વર્ષમાં એક લાખ મહિલાને ડ્રોન દીદી બનાવવામાં આવશે. તો મહિલાઓ માટે આ મોટી ખુશખબર છે. તો મિત્રો, આ હતા આજના મોટા સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ ફાયદાકારક લાગ્યા છે. તો મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુકમાં મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.